શ્રાવણ માસના અંતિમ શનિવારે હઠીલા હનુમાન મંદિરે ભાટીગર મેળો ભરાયો. સંગીતમય શૈલીમાં એકસો આઠ હનુમાન ચાલીસાનું આયોજન કરાયું. આમોદ તાલુકાના નાહિયેર ગામે શ્રાવણ માસના અંતિમ શનિવારે હઠીલા હનુમાન મંદિરે ભાટીગર મેળો ભરાયો હતો. શ્રાવણ માસના અંતિમ શનિવારે હઠીલા હનુમાનજીને ચોકલેટનો શણગાર કરવામાં આવ્યો હતો. પવિત્ર શ્રાવણ માસને લઈને આસપાસના ગામડામાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. મેળામાં ખાણીપીણી સહિત બાળકો માટેના રંગબેરંગી રમકડા, ઘરવખરીના સામાન, વાંસળીના મધુર સૂર સાથે પીપોડાનો કર્કશ અવાજ મેળાની રંગત જમાવતો હતો. નાના ચકડોળ, જમ્પિંગ સહિતની રાઇડોમાં બેસીને બાળકોને હર્ષ ઉલ્લાસ સાથે મેળાની મજા માણી હતી. શ્રાવણ માસના અંતિમ શનિવાર નિમિત્તે સંગીતમય શૈલીમાં એકસો આઠ હનુમાન ચાલીસાના પાઠનું પઠન કરવામાં આવ્યું હતું. આમોદ પોલીસ દ્વારા મેળાને ધ્યાનમાં રાખીને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. સાથે ટ્રાફિકના નિયમોનું પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. યાસીન દિવાનનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, આમોદ.
જય સિયારામ.
જય સિયારામ, જય બજરંગબલી. ભરૂચ જિલ્લાની અંદર આમોદ તાલુકાનું આ નાહિયેર ગામ છે. આ નાહિયેર ગામની અંદર દોઢસો વર્ષ જૂની આ હનુમાનજીની પ્રતિમા આકસ્મિક નીકળવાથી એને અમે પ્રાણ પ્રતિષ્ઠા કરીને શિખરબંધી મંદિર બનાવીને એની અંદર પધરાવેલી છે. ત્યારબાદ શ્રાવણ માસની અંદર આ ટ્રસ્ટીઓ, અહીંના ટ્રસ્ટીઓ મારફતે
ટ્રસ્ટીઓ તથા ગામના લોકો અહીંયા ભવ્ય સોળ સોળમાં મેળો, છેલ્લા શનિવારે જોરશોરમાં મેળો ઉજવાય છે અહીંયા અને મેળો ભરાય છે. અને અહીંયા ચૈતર સુદ પૂનમના દિવસે ડાયરાનું આયોજન કરવામાં આવે છે, મહાયજ્ઞનું આયોજન કરવામાં આવે છે તથા ભંડારાનું પણ આયોજન કરવામાં આવે છે.